એક દિવાલમાં પોતાનું મસ્તક પછાડતા પછાડતા એ પણ રડતા રડતા બેસી ગયા છે. એવું નથી કે હે દ્વારિકાધીશ હું રડું છું કે મારો વંશ પૂર્ણ થઈ ગયો છે એટલે નથી રડતી. હું એવા માટે રડું છું કે અમારો વંશ પૂરો થઈ ગયો એમ નહીં, પણ લોકો કહેશે કે દ્વારિકાધીશ જેના પક્ષમાં ઊભા હતા એના વંશમાં કોઈ ન રહ્યું. લાજ તમારી જાય દ્વારિકાધીશ હતા કે જ્યારે બ્રહ્માસ્ત્રનો પ્રયોગ થયો છે ગર્ભ ઉપર, અને ત્યારે એ ગર્ભ ઉપર અશ્વત્થામાએ કર્યો છે, ત્યારે ભય વિહવળ થઈ અને શ્રી કૃષ્ણ પાસે પહોંચ્યા છે. ભગવાને અભયદાન આપ્યું. સૂક્ષ્મ રૂપે ઉત્તરાના ગર્ભમાં ભગવાન સ્વયં પહોંચી ગયા છે. ગર્ભસ્થ શિશુને એક પ્રચંડ તેજને ચારે બાજુથી સમુદ્રની જેમ ઉછળતું એક તેજ જોયું છે ગર્ભ અવસ્થામાં જ પરીક્ષિતજીએ. એક અંગૂઠા જેટલા, અંગૂઠાના આકારમાં એક તેજોમય, એક જ્યોતિર્મય ભગવાનને જોયા છે. એ જે તો એ અંગુષ્ઠ માત્રમાં રહેલા એ તેજોમયમાં એને કમલ નેત્રવાળા સુંદર શ્યામ વર્ણ પીતાંબરધારી, મુકુટધારી, બાજુબંધ, કંદોરાધારી, મણિમય આભરણવાળા, શંખ ચક્ર ગદા પદ્મવાળા એને એ ભગવાનને જોયા એટલે એ ગર્ભ અવસ્થામાં જ પહેલું વહેલું ધ્યાન એમાં આવી ગયું છે. ગર્ભ અવસ્થા વેળાએ જે સૌથી પહેલા દ્રષ્ટિમાં આવે ને એના ઉપર આકર્ષણ રહે છે. અત્યારના બાળકો મોબાઈલ પ્રત્યે આકર્ષિત છે, એટલે જેવી આંખ ખોલે સામેના પપ્પા મોબાઈલ લઈને જ ઊભા હોય, એ ફોટો પાડે એટલે સ્વાભાવિક ખબર પડી જાય. આખી જિંદગી મોબાઈલ પ્રત્યે આકર્ષણ રહીને પપ્પાએ એને મોબાઈલ જ બતાવ્યો, માધવનો ફોટો બતાવ્યો હોત ને તો એ માધવનો પ્રેમી બની જાત. અને અહીંયા ભગવાને એમને કહ્યું કે જાઓ, તમારા બાળકની રક્ષા થઈ ગઈ છે. ભગવાને કહ્યું કે તમારા બાળકને કંઈ થશે નહીં, હું આપને આશ્વાસન આપું છું. ભગવાને એને આશ્વાસન આપ્યું છે. સૌપ્તિક પર્વમાં, મહાભારતમાં ઐશિક પર્વ છે, ઉત્તરાના ગર્ભમાં ભગવાને કહ્યું કે હું રક્ષા થઈ ગઈ છે, તારો ગર્ભ મરેલો જન્મ લેશે પણ લાંબુ જીવશે, મારી જવાબદારી ભગવાને કહ્યું છે. અને મારી જવાબદારી ભગવાને કહ્યું એટલે ઉત્તરા એ સમયે જ જતા રહ્યા છે. પરીક્ષિતજી ગર્ભમાં હતા અને જ્યારે પૂરો થયો છે સંપૂર્ણ માસ, 9 માસ પૂર્ણ થયા, ભગવાને પૂર્વથી જ કહ્યું કે ઘરે મરેલો ગર્ભ ઉત્પન્ન થશે પણ લાંબુ જીવશે. લોકો એ ગર્ભવાણીમાં સમજી ન શક્યા કોઈ. અને જ્યારે જન્મ થયો ત્યારે ભગવાન પણ ત્યાં જ હાજર હતા. અને હસ્તિનાપુરમાં ઘટના એવી થઈ છે, સૌથી પહેલા દ્રૌપદી આવ્યા છે. દ્રૌપદીએ ભગવાનનો હાથ પકડ્યો છે દ્વારિકાધીશનો. દ્વારિકાધીશની સામે રડતા રડતા કહ્યું કે પ્રભુ, આપે જે અભય વચન આપ્યું હતું ને કે તમારા બાળકને કંઈ થશે નહીં, લાંબુ જીવશે, જીવશે નહીં, મરેલો જન્મો છે. અમે વારંવાર પ્રયત્ન કર્યો છે ને પ્રાણ નીકળ્યો છે નહીં. ભગવાનને પ્રસૂતા ગૃહમાં લઈ જવામાં આવ્યા. હજુ તો પ્રસૂતા ગૃહમાં જતા હતા ત્યાં તો કુંતી મળ્યા છે. એક દિવાલમાં પોતાનું મસ્તક પછાડતા પછાડતા એ પણ રડતા રડતા બેસી ગયા છે. એવું નથી કે હે દ્વારિકાધીશ હું રડું છું કે મારો વંશ પૂર્ણ થઈ ગયો છે એટલે નથી રડતી. હું એવા માટે રડું છું કે અમારો વંશ પૂરો થઈ ગયો એમ નહીં, પણ લોકો કહેશે કે દ્વારિકાધીશ જેના પક્ષમાં ઊભા હતા એના વંશમાં કોઈ ન રહ્યું. લાજ તમારી જાય દ્વારિકાધીશ, એટલે મને રડવું આવે છે. આગળ ગયા તો સુભદ્રાજી રડે છે અને ઉત્તરા પાસે તો પહોંચ્યા તો ઉત્તરા મુખ જ ફેરવી ગયા ભગવાનને જોઈને. એક જ ઓલામાં ભગવાનનું જેવું જ મુખ ફેરવું છે અને ભગવાનને કહ્યું, ભગવાન હું એ જ સમયે મારા પ્રાણને છોડી દે, મારે જીવવાનો કોઈ મતલબ પણ ન હતો. એવા માટે હું જીવવા માગતી ન હતી કે આ જીવીને કરું પણ શું, હું તો મારા પતિની પાછળ એ જ સમયે હું સતી થઈ જાત. પણ આપે મને વચન આપ્યું હતું કે તારા બાળકને કંઈ થશે નહીં, તારો બાળક હવે જીવી ગયો છે, તારો બાળક બચી ગયો છે, એટલે હું જીવવા માટે થોડુંક મેં મારા જીવનમાં વિચાર્યું છે અને એના માટે તો હું જીવિત રહી હતી. આજે બાળક મરેલો જન્મો છે. મહાભારતમાં કથા આવે છે કે ભગવાને બાળકને લીધો છે પોતાની ગોદમાં, આ પરીક્ષિતજીને. બાળકને ખાલી ગોદમાં લીધો છે એમ નહીં, ભગવાને ત્યાં અગ્નિ પ્રજ્વલિત કર્યો છે. ચારે તરફ કળશો ભરેલા રાખેલા છે જલના શ્રીફળયુક્ત, ચારે તરફ સરસવ પધરાવવામાં આવી છે અને ભગવાને ત્યાં યજ્ઞ કર્યો છે અને ભગવાને 5 પ્રતિજ્ઞાઓ કરી છે. અને આ 5 પ્રતિજ્ઞાઓ કરીને ભગવાને પોતાનું સંપૂર્ણ પુણ્ય આ બાળકને આપી દીધું છે. કદાચ ભગવાન કહેવા માંગતા હશે કે કદાચ આ બાળકને જીવિત રાખવો એમ નહીં, પણ જે ધર્મના પક્ષ ઉપર ચાલ્યા છે, ધર્મના માર્ગે ચાલ્યા છે અને એનો વંશ બંધ થઈ જાય તો કાલ સવારે કોઈ ધર્મના માર્ગ ઉપર ચાલશે નહીં. એક ધર્મ બચે એવા માટે ભગવાને પોતાના જીવનનું આખું પુણ્ય લગાડી દીધું છે. ભગવાને 5 પ્રતિજ્ઞાઓ કરી છે અને એમાં 5 પ્રતિજ્ઞાઓમાં પહેલી ભગવાનની પ્રતિજ્ઞા છે, મેં ક્યારેય પણ, અરે મિથ્યા રીતે પણ, મેં ક્યારેય મારા જીવનમાં મિથ્યા વર્તન, હસી મજાકમાં પણ મેં મિથ્યા વર્તન જ ન કર્યું હોય, ખોટો સમય જ બગાડ્યો ન હોય અને મેં યુદ્ધની અંદર પીઠ ન બતાવી હોય, તો એના પુણ્યથી આ બાળક જીવિત થાય. હે પરમાત્મા, ભગવાને સંકલ્પ કર્યો છે.
નોક્ત પૂર્વં મયા મિથ્યા સ્વૈરેષ્વપि કદાચન ન ચ યુદ્ધે પરાવૃત્તઃ.
નોક્ત પૂર્વં મિથ્યા સ્વેષ્વપિ કદાચન ન ચ યુદ્ધે
તથા સંજીવકામયમ.
ન ઉક્ત પૂર્વમ મયા મિથ્યા, મારા દ્વારા પૂર્વમાં ક્યારે પણ મિથ્યા વર્તન ન થયું હોય, મિથ્યા કંઈ બોલાણું ન હોય, સ્વૈરેષ્વપી કદાચન, હસી મજાકમાં પણ મિથ્યા વર્તન ન થયું હોય, મારાથી સારું જ વર્તન થયું હોય તો એના પુણ્યથી બાળક જીવિત થાય. ન ચ યુદ્ધે પરાવૃત્ત, મેં યુદ્ધમાં પરાવૃત્તિ એટલે પીઠ બતાડવાનું કામ ન કર્યું. ભગવાન યુદ્ધમાંથી ભાગ્યા જ નથી હો કોઈ દિવસ. બધા કે રણ છોડ રણ છોડ, રણ છોડીને ભાગ્યા જ નથી. વાચસ્પત્યમાં અર્થ છે રણે શોંડ ઇતિ રણશોડ, એ શોંડમાંથી છોડ થયું છે. શોંડ ઇતિ સુરવીર, જે રણમાં સુરવીર છે. ટોટલી 3 લાખ લોકોનું બધા જ્યાંથી આવ્યા હતા એ યવનો ત્યાંથી જતા રહ્યા, જે દેશમાંથી આવ્યા હતા. સળગાવી દીધો છે અને અગ્નિથી યવનો ડરતા હોય છે, તત્કાલ સળગાવી દીધો છે. કાલ યવનને ભાગી ગયા જે લોકો હતા, એનું ધન લૂંટીને મહાભારતમાં જો એક એક વ્યક્તિને નામ લઈ લઈને બોલાવીને દ્વારકામાં આખું ધન વેચવામાં આવ્યું હતું. જરાસંધના સૈનિકો મારવા માટે આવ્યા એટલે ભગવાન ભાગ્યા નથી. ભગવાન કે મારા હાથથી જરાસંધનું મૃત્યુ જ નથી. આ 17 17 વખત તો મેં માર્યો છે એને, આ 18મી વખત આવ્યો છે. આ વખતે બ્રાહ્મણોને રાખીને આવ્યો છે, જપ કરાવીને જો આ વખતે હું હારી ગયો તો તમારા મસ્તક કાપી નાખીશ. ભગવાન કે હવે મારે પ્રવર્ષણ પર્વત ઉપર ચડી ગયા, ભાગ્યા નથી. એ તો આ લોકોની તાકાત નહોતી કે પ્રવર્ષણ પર્વત ઉપર ચડી ગયા. બધાય તમાકુ ખાવા વાળા હશે, પર્વત થોડો ચડી શકાય, પગથિયા ન ચડી શકાય તમાકુ ખાય. અરે નૃત્ય ન કરી શકે, રમવામાં ઉભા ન થાય જે તમાકુ ખાય. જરાસંધના સમયના લોકો બધા સૈનિકો તમાકુ ખાવા વાળા હશે, પ્રવર્ષણ પર્વત ઉપર ચડી જ ન શક્યા. પ્રવર્ષણ પર્વત પણ કઈ સામાન્ય હતો નહીં કે બધા લોકો ચડી જાય, સામાન્ય લોકોનું કામ પણ નહોતું ચડવા માટે. પ્રવર્ષણ પર્વતની વ્યાખ્યા કરતા કહે છે કે ખરા અર્થમાં પ્રવર્ષણ પર્વત એટલો બધો મોટો હતો, ભગવાને ત્યાંથી કૂદકો લગાવ્યો હતો. 11 યોજન અને 44 કોષનો પ્રવર્ષણ પર્વત હતો. પ્રકર્ષેણ વર્ષણમ ભવતી યત્ર, જ્યાં સારી રીતે વરસાદ થઈ શકતો એટલે એટલો બધો ઊંચો હતો, આ બધા ચડી ન શકાય એટલે પર્વતને બાળી દેવામાં આવ્યું. ભગવાન ભાગ્યા છે એમ કહી જ ન શકાય ને. એક સ્થાનથી બીજા સ્થાન ઉપર જતું રહેવું એ તો કૌશલ્ય કહેવાય, સ્કિલ કહેવાય. ભગવાને પેલા વેલા કહ્યું કે આનાથી બાળક જીવિત થઈ મારા પુણ્યથી. કહ્યું કે મેં ધર્મ અને બ્રાહ્મણને જો મેં પ્રિય માન્યા હોય, મારા જીવનમાં મારા પરિવાર કરતા પણ ધર્મની મહત્તા વધારે હોય, તો મેં ધર્મને જ મહત્તા આપ્યું, તો જે પણ મેં ધર્મના કર્મ કર્યા છે એ પુણ્યથી આ બાળક જીવિત થાય. મેં મારા બ્રાહ્મણોને સૌથી વધારે, સુદામાએ કહ્યું હોય છે બ્રહ્મણ્ય દેવાય, જે બ્રાહ્મણોને પ્રિય માને આજે મેં મારી આંખથી જોયું. સુદામાએ વખાણ કર્યા છે, આજે મેં બ્રાહ્મણતા જોઈ છે. નમો બ્રહ્મણ્ય દેવાય, બ્રાહ્મણોના ખૂબ પ્રેમી હતા.
અને દ્વારિકાધીશ કહે કે મેં જો બ્રાહ્મણોની સેવા કરી હોય એને પ્રિય ગણાવે તો એનું પણ જો કંઈ પુણ્ય હોય એની સેવાથી, એના અર્ચનથી, એ પુણ્ય પણ હું આ બાળક માટે અર્પણ કરું છું. અરે મેં સત્ય અને ધર્મનું જ પાલન કર્યું હોય, ધર્મના પાલનથી હું ચ્યુત જ ન થયો હોય, સત્યના માર્ગથી પણ ચ્યુત ન થયો હોય, તો એ સત્યથી, એ ધર્મથી પુણ્ય હતું એ આ બાળકને મળે છે. મેં કંસ અને કેશીને ધર્મપૂર્વક ગણ્યા હોય, મારો સ્વાર્થ જ ન હોય, નિસ્વાર્થ પ્રમાણે જો મેં આને બંનેને હણ્યા હોય તો એ પુણ્યથી ઉત્પન્ન થાય. અને પછીની જે વાત કરી છે એ તો કોઈક જ વિરલો કરી શકે. ભગવાન કૃષ્ણે કહ્યું કે મેં રથ ચલાવ્યો છે અર્જુનનો, અર્જુને સવ્ય સાચી, હું પણ સવ્ય સાચી. એ પણ બંને હાથે બાણ ચલાવી શકે, હું પણ ચલાવી શકું. ક્યારેક તમે બંને સમો વળ્યા હોય ને તમારા કરતા કોઈની વિશેષ મહત્તા વધી જતી હોય તો દુઃખ થાય કે અમે બંને સાથે ભણ્યા છીએ, અમે બંને બધું સરખું છે, આમના કરતા વિશેષ માન આમનું કેમ? તો ક્યારેક મનમાં દ્વેષ જાગે, ક્યાંક ઈર્ષા જાગે, ક્યાંક મત્સર જાગે. મત્સરતી ઇતિ મત્સર, મારાથી આગળ આવો મત્સર જાગે. પણ જીવનમાં મેં અર્જુન પ્રત્યે એવો કોઈ દિવસ પણ વિચાર ન કર્યો હોય. અર્જુનનો વિજય થાય એમાં જ મેં ધ્યાન રાખ્યું હોય. મેં એ જીવનમાં આજ સુધી મેં એનો વિરોધ પણ ન કર્યો અર્જુનનો, અર્જુનની ઉન્નતિ થાય એમાં જ ધ્યાન રાખ્યું હોય. બીજાની ઉન્નતિનો વિચાર જ કર્યો, મારા જીવનમાં મત્સર ન હોય તો એ પુણ્યથી પણ આ બાળક પાછો જીવિત થાય. યથા
યથાહં નાભિજાનામિ વિજયેન કદાચન વિરોધં તેન સત્યેન
વિરોધ મૃતો જીવત્યયમ શિશુ
મૃતો જીવત્યયં શિશુઃ.
વિરોધમ તેન સત્યેન મૃતો જીવતી અયમ શિશુ. મેં સત્યતાપૂર્વક સત્ય દ્વારા કોઈ દિવસ વિરોધ જ ન કર્યો હોય. કેનો? વિજયે ન કદાચન, અર્જુનનો મેં વિરોધ જ ન કર્યો હોય. ના યથા અહમ નાભી જાનામી ન અભિજાનામી, હું જાણતો જ ન હોય કે કોઈને નીચા પાડવામાં કોઈ મારાથી નીચો થાય એવો વિચાર જ મેં ન કર્યો હોય. મત્સરનો ભાવ જ મારા જીવનમાં ઊભો ન થયો હોય ને, તો એ પુણ્યથી બાળક જીવિત થાય. એમ કહી શકું કે આખું આનાથી મોટો દયાળુ આ દુનિયામાં બીજો કોઈ હોય જ નહીં. હું તો કહું કૃષ્ણથી મોટો સમર્પિત વ્યક્તિ આ જીવનમાં કોઈ ન મળે. લોકો પૈસા આપી શકે, આ લોકો પ્રોપર્ટી આપી શકે, પોતાનું રાજ્ય આપી શકે, બધુંય કરી શકે, પણ કોઈ પોતાનું પુણ્ય આપી દે નહીં. સૌથી મોટામાં મોટી બાબત છે પોતાના જીવનનું આખું પુણ્ય આપી દીધું છે, એ છે કૃષ્ણ. કૃષ્ણના જીવનમાં જોવું તો બધું કૃષ્ણએ ત્યાગ કર્યું છે.
પરીક્ષિત જીવિત થયા છે, કૃષ્ણના પુણ્યથી જીવિત થયા છે. પરીક્ષિત એવા માટે ધ્યાનનિષ્ઠ છે, હરિધ્યાનનિષ્ઠ. એને ગર્ભમાં ભગવાનનું ધ્યાન ત્યાં જ થઈ ગયું હતું એટલે ધ્યાનનિષ્ઠ છે. બીજું કૃષ્ણના પુણ્યથી આ બાળક ઉત્પન્ન થયા છે. એટલે શ્યામ
માધવમ
ઘનશ્યામ
ઘનશ્યામ માધવમ
શ્યામ
શ્યામ માધવમ ઘનશ્યામ માધવમ
ઘનશ્યામ
શ્યામ માધવમ ઘનશ્યામ માધવમ શ્યામ માધવમ ઘનશ્યામ માધવમ
શ્યામ માધવમ ઘનશ્યામ માધવમ શ્યામ માધવમ ઘનશ્યામ માધવમ
શ્યામ માધવમ ઘનશ્યામ માધવમ શ્યામ માધવમ ઘનશ્યામ માધવમ.
ગીતાગાયકમ જય ગીતાગાયકમ
ગીતાગાયકમ જય ગીતાગાયકમ
ગીતાગાયકમ જય ગીતાગાયકમ
ગીતાગાયકમ જય ગીતાગાયકમ ગાયકમ.
ગીતા ગાયકમ કૃષ્ણ ગીતા ગાયકમ.
ગીતા ગાયકમ કૃષ્ણ ગીતા ગાયકમ.
શ્યામ માધવમ ઘનશ્યામ માધવમ શ્યામ માધવમ ઘનશ્યામ માધવમ.
શ્યામ માધવમ ઘનશ્યામ માધવમ શ્યામ માધવમ ઘનશ્યામ માધવમ.
વ્રજનંદનમ પ્રભો વ્રજનંદનમ.
વ્રજનંદનમ પ્રભો વ્રજનંદનમ.
વ્રજનંદનમ પ્રભો વ્રજનંદનમ.
વ્રજનંદનમ પ્રભો વ્રજનંદનમ.
નંદનંદન કંદ વ્રજનંદનમ.
નંદનંદન કંદ વ્રજનંદનમ.
શ્યામ માધવમ ઘનશ્યામ માધવમ શ્યામ માધવમ ઘનશ્યામ માધવમ.
શ્યામ માધવમ ઘનશ્યામ માધવમ શ્યામ માધવમ ઘનશ્યામ માધવમ.
રાધાવલ્લભમ શ્રી શ્યામાવલ્લભમ.
રાધાવલ્લભમ શ્રી શ્યામવલ્લભમ.
રાધાવલ્લભમ શ્રી શ્યામાવલ્લભમ.
રાધાવલ્લભમ શ્રી શ્યામવલ્લભમ.
પ્રેમ સ્વરૂપમ પ્રિયા પ્રાણવલ્લભમ.
પ્રેમ સ્વરૂપમ પ્રિયા પ્રાણવલ્લભમ.
શ્યામ માધવમ ઘનશ્યામ માધવમ. શ્યામ માધવમ ઘનશ્યામ માધવમ.
શ્યામ માધવમ ઘનશ્યામ માધવમ. શ્યામ માધવમ ઘનશ્યામ માધવમ.
શ્યામ માધવમ ઘનશ્યામ માધવમ.
શ્યામ માધવમ ઘનશ્યામ માધવમ.
શ્યામ માધવમ ઘનશ્યામ માધવમ.
શ્યામ માધવમ ઘનશ્યામ માધવમ.